ક્વાથી ગામની અંદર વાંધો લે તો આ પરિસ્થિતિ કઈ રીતે હોય કે એને કઈ રીતે ખબર પડે કે આ છે કે નહીં એટલે બિલકુલ ખોટું વાહિયાત કરવામાં આવેલું છે એમની સામે ચૂંટણી પંચના નિયમ મુજબ

કે જે વાંધો એની સામે થશે તમે નહીં કરો તો અમે કરીશું અને ફોર્મ નંબર કરવાનું અને બધું કરવાની કાર્યવાહી બંધ થાય અને જ્યાં સુધી આ પૂછકરણ ચોક્કસ ના આવે ત્યાં સુધી સમગ્ર કાર્યવાહી બંધ થાય અને આ ખુલ્લા પડે ને એની અમે એફઆરઆર કાર્યવાહી થાય એની માગણી સાથે અમે કલેક્ટરશ્રી ને રજૂઆત કરવા અને જિલ્લા ચૂંટણી પંચ સમક્ષ ભરૂચ જિલ્લાના આગેવાનો ભેગા મળીને અહીંયા આવ્યા છે